હાલો મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો મિત્રો આજે અમે જઈએ છીએ તળાજા. તો મિત્રો આજે તમને વિડીયોમાં તળાજાના ડુંગરનો પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરતા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ આપણે તળાજા જય. તો હાલો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ તળાજા અને તમે જોઈ શકો છો જે મારી પાછળ જે રસ્તો છે એ મિત્રો મવાથી ભાવનગર નેશનલ હાઈવે છે. તો જો મવા બાવથી આવતા હોય તો 35-40 કિલોમીટર થાય તળાજા અને ભાવનગર થી આવતા હોય તો 80-85 કિલોમીટર થાય મિત્રો તળાજા. તો આપણે જો અત્યારે તળાજાની અંદર મવા સોંકડીએ છીએ મિત્રો. તો જો મિત્રો આ સોંકડીની અંદર એક્ઝેક્ટ વચ્ચો વચ્ચ તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે વીર એભલવાળાનું સ્ટેચ્યુ મિત્રો. અને તમને સિટીમાં ઘણી બધી જગ્યાએ આવી મોટી સર્કલ હોય ત્યાં તમને સ્ટેચ્યુ જોવા મળતા હોય, પણ સ્ટેચ્યુ મિત્રો કોના હોય લગાડેલા કે જ્યારે એના સમયની અંદર કંઈક સમાજ માટે એટલે કે લોકો માટે અહીંયા કંઈક સારા કામ કરેલા હોય અને સમાજને કંઈક એવા ઉપયોગી થયેલા હોય મિત્રો, એના સ્ટેચ્યુ લાગેલા હોય. તો મિત્રો આ વીર એભલવાળાનું સ્ટેચ્યુ છે એ મિત્રો એના સમયની અંદર તળાજાની અંદર અહીંયા રાજ કરેલું છે. તો એના સમયની અંદર મિત્રો પેલા રજવાડા હતા અને અત્યારે રાજકારણ છે, એટલે અહીંયા રાજ કરેલું છે તળાજાની અંદર. એટલા માટે અહીંયા વીર એભલવાળાનું સ્ટેચ્યુ લગાવવામાં આવ્યું મિત્રો. અને વીર એભલવાળાએ તળાજાની અંદર જે 1600 કન્યાઓના કન્યાદાન દીધેલા છે મિત્રો. તો મિત્રો આપણે ગુફાઓ જોવા જવાની છે અને તળાજાના ડુંગરનો પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે. અને જો મિત્રો આજે આ બાજુ રસ્તો જાય એ તળાજાની અંદર જાય છે અને ત્યાંથી તમે પ્રવેશ કરી શકો તળાજામાં. અને તમે જોઈ શકો છો મિત્રો આ બાજુ એભલ દ્વાર છે મિત્રો. તો આપણે જો એ બાજુ જવાનું છે અને તમે જોઈ શકો છો જે આ ડુંગર દેખાય આજ એનો આપણને તમને પૂરેપૂરો વ્યૂ બતાવવાનો છે. એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને પૂરેપૂરો જોજો, કારણ કે ડુંગરમાં એવી ઘણી બધી ગુફાઓ છે, ઐતિહાસિક ગુફાઓ છે મિત્રો. એટલે કે નાની મોટી 12-13 ગુફાઓ છે, તો પણ આપણે જોવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને હાલો હવે જઈએ મિત્રો આપણે ડુંગર ઉપર. અને જો મિત્રો તમે ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો ફાઇનલી આપણે જો હવે અહીંયા છે આ ડુંગરનો મેન ગેટ છે ડુંગર ચડવા માટેનો. જોવો તમે અહીંયા ઠેઠ સુધી દાદરા છે અને આ મેન દરવાજો છે, તમે જોઈ શકો છો મિત્રો. જય શ્રી ખોડિયારમાં અને તાલધ્વજગીરી તીર્થધામ. તો મિત્રો આ તળાજાનું એક બીજું નામ છે તાલધ્વજગીરી તીર્થધામ તરીકે મિત્રો આ તળાજા ઓળખાય છે. અને મિત્રો આ ડુંગર ઉપર ખોડિયારમાંનું મંદિર છે અને તેમજ જૈન દેરાસર મંદિર છે, એટલે કે વાણિયાનું જૈન દેરાસર છે મિત્રો મંદિર. તો હાલો મિત્રો હવે આપણે જઈએ ડુંગર ઉપર. જય ખોડિયારમાં.
માતાજી હવ ને હારાવાના કરે ભગવાન તમારે આમ આગળ વધે.
તો હાલો મિત્રો, હવે જો આપણે ડુંગરો ચડવાનું કરી દીધું ચાલુ. અને મિત્રો અહીંયા કેટલા પગથિયા છે તો કઈ ખબર નથી, કારણ કે આપણે ઘણી વાર તળાજે આવી પણ ક્યારે ડુંગરા પર નથી ચડ્યા. એકવાર હું ચડ્યો હતો જ્યારે નાનો હતો ને ત્યારે, આપણે ઠેઠ નહોતા પગ્યા, તેથી આપણે હજીથી પાછા વળી ગયા. અને આજે આપણે મિત્રો ઠેઠ ડુંગરા ચડવાનું છે. અને જો મિત્રો આપણે ડુંગરા ચડીને એટલે જુઓ તમે આ વૃક્ષની ડાળીએ જુઓ તમે પક્ષીઓની માટે શેણ માટે જુઓ તમે મિત્રો આ કુંડા બાંધેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. તમે જુઓ અહીંયા જો ખિસકોલી જુઓ અત્યારે શેણ ખાવા આવેલી છે, એટલે કે સરવા આવેલી છે, તમે જુઓ મિત્રો. અને આમાં જે બધા અહીંયા ડુંગરે ફરવા આવે ને એ મિત્રો આ પક્ષીઓને આમાં શેણ નાખતા હોય. તો જો આ બધા કુંડા બાંધેલા છે પક્ષીઓ માટે, પાણીના છે, શેણના છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ તમે. તો એવા જુઓ મિત્રો જ્યાં જ્યાં માળા છે એટલે કે ઝાડવા છે ત્યાં માળા છે. જુઓ તમે આ પક્ષી ઘર છે, જુઓ તમે અહીંયા તેવા સરસ મજાના એવા પક્ષી ઘર લટકાડેલા છે. અને ક્યાંક ડુંગરાનો વ્યૂઝ મિત્રો ક્યાંક અલગ છે, મજા આવે એવું છે. કારણ કે આપણે ઘણી વાર તળાજે આવીએ પણ ક્યારેય ડુંગર ઉપર નથી આવતા. આજ પહેલી વાર જઈએ છીએ અને જોઈ. તો જો મિત્રો આપણે ડુંગરા પર ચડીને એટલે જો મિત્રો આવી અમુક અમુક જગ્યાએ પોરો ખાવા માટે એટલે કે વિહામો ખાવા માટે અહીંયા જો મિત્રો અહીંયા બાકડા મૂકેલા છે, તો અહીંયા બેસીને આપણે પોરો ખાઈ શકીએ. તમે જોઈ શકો છો એવો સરસ મજાનું છે મિત્રો, જુઓ તમે. તો હાલો મિત્રો, હવે જો આપણે ડુંગરા પર ચડી ગયા છીએ અને જો મિત્રો હવે ગુફાઓ મળ્યું આવવા છે. તો જુઓ તમે મિત્રો આ છે બધી ગુફાઓ. હાલો તમને બતાવું ગુફાઓ. તો જો મિત્રો આ સરસ મજાની એવી બધી ગુફાઓ કંડારેલી છે, તમે જોઈ શકો છો. કારણ કે મિત્રો આપણે અત્યારે ગુફાની અંદર આવી ગયા એટલે થોડોક તમને મારો અવાજના પડઘા સંભળાતા હશે, કારણ કે ગુફાની અંદર છીએ એટલે એવા પડઘા તો પડે જ તે. અને જો મિત્રો આ સરસ મજાની એવી ગુફાઓ કંડારેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હાલો મિત્રો હવે જઈએ આપણે બીજી ગુફામાં. તો વિડીયોમાં ઠેઠ સુધી એન્ડ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો જો આપણે આવી જશે બીજી ગુફા, એ તમે જોઈ શકો છો મિત્રો. તો જો મિત્રો આ એક કંડારેલી ગુફા છે અને તમે જો મિત્રો અહીંયા અત્યારે આને બીમ ઊભો કરેલો છે, એટલે કે એને ટેકો મૂકેલો છે. અને જો મિત્રો આ સરસ મજાની એવી ગુફાઓ છે બધી, તમે જોઈ શકો છો. અને બહુ ભવ્ય મોટી ગુફાઓ છે મિત્રો. અને આ બધી ગુફાઓનો કંઈક અલગ અલગ ઇતિહાસ છે, પણ આપણને એટલો બધો ખબર નથી, કારણ કે આપણને જેટલી ખબર છે અને જેટલી જાણ છે એટલી તમને કહેશું વિડીયોમાં. તો જો મિત્રો આ જે ગુફાની બાજુમાં તે એક બીજું અહીંયા એક હોજ છે, તમે જોઈ શકો છો. જે આ પાણી સંગ્રહ કરવાનો હોજ હોય એવું મને લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. જો અત્યારે આમાં પાણી ભર્યું જ છે, રિયલમાં પાણી ભર્યું છે. અને મિત્રો આ હવે કેટલું ઊંડું હોય તો આપણને ખબર નથી, કારણ કે અત્યારે દેખાતું નથી, પણ અહીંયા પાણીનો હોજ છે એટલે પાણી સંગ્રહ કરવા માટે આ હોજ ગાળેલો હોય એવું આપણને લાગે છે. અને અત્યારે રિયલમાં પાણી ભર્યું છે.
તો મિત્રો હજી આપણે આવી ગયા છીએ બીજી ત્રીજી ગુફા ઉપર અને તમે જોઈ શકો મિત્રો, જે આ ગુફાઓની અંદર ગુફાઓ છે તમે જોઈ શકો છો. નજીક આવતા રહો કેમેરામેન. તો જુઓ મિત્રો, જે ગુફા છે એની અંદર ગુફાઓ છે. જુઓ તમે, આવી નનકી નનકી ગુફાઓ હોય. તો મિત્રો જો આપણે અત્યારે અહીંયા ડુંગરા પર ચડીએ તો ખરા, પણ મિત્રો અહીંયા ભયાનક વસ્તુ છે, કારણ કે આપણે આમ નીચે ચડીએ ને તો આમ બીક લાગે એવું છે. પલ પગથિયા ને દાદરા ને એવું છે અને આ પકડવા માટે સીડી છે મિત્રો, પણ આમ આપણે જોઈએ ને તો આપણને બીક લાગે એવું છે. તો મિત્રો આ જો અહીંયા તમને દેખાય છે, ગુફા નંબર છે આપેલો, તમે જોઈ શકો છો મિત્રો. આ 13 નંબરની ગુફા છે અને આ ગુફાની અંદર મિત્રો ઘણી બધી ગુફાઓ છે. તમે જોવો મિત્રો, કારણ કે ગુફાની અંદર ગુફાઓ છે. જો આ બધી કંડારેલી ગુફાઓ જ છે મિત્રો, અને એવી સરસ મજાની એવી ગુફાઓ છે મિત્રો. અને કારણ કે આપણને આ બહુ ગુફાઓની અંદર બહુ જવાય નહીં, કારણ કે એવું અત્યારે ચોમાસાનું વાતાવરણ છે અને મિત્રો આ ગુફાઓ બહુ ઊંડી હોય અને આમાં કદાચ એવા નાના મોટા જીવ જંતુઓ હોય એટલે આપણને બહુ ખબર ન હોય, એટલે બહુ ગુફાઓની અંદર જવું નહીં, કારણ કે ગુફા છે એ ભયાનક વસ્તુ છે. તો જો મિત્રો નાની મોટી આ ડુંગરની અંદર ઘણી બધી ગુફાઓ છે, તમે જોઈ શકો છો. અને જો મિત્રો હવે આપણે જઈએ છીએ બીજી ગુફા તરફ, તો તમે જોઈ શકો છો. તો જો મિત્રો આવી ઘણી બધી ગુફાઓ છે. અને મિત્રો જો તમે આ ડુંગર ઉપર આવો તો ખાસ તો તમે તમારું ધ્યાન રાખજો કે જો આ રસ્તો છે પણ થોડોક જોખમ વાળો રસ્તો છે, એટલે અહીંયા આવો તો ખાસ કરીને તો ધ્યાન રાખો. અને જો મિત્રો અહીંથી તમે નીચેનો વ્યૂ તમે જુઓ, એક નંબર દેખાય કે જે આ બીજો વ્યૂ છે, નીચેનો વ્યૂ તમને જોવા મળશે, તમે જોઈ શકો છો મિત્રો કે લીલો સમ અત્યારે વ્યૂ દેખાય છે. તો જો મિત્રો આ અત્યારે ગુફામાં તમે જોઈ શકો છો, જો ડુંગર ઉપરથી અત્યારે પાણી ટપકે છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલમાં પાણી પણ ટપકે, વરસાદ નથી તોય મિત્રો આ ડુંગર ઉપરથી પાણી આવે છે અને ટપકે છે, એટલે આ ટપકતી ગુફાઓ છે, તમે જોઈ શકો છો. આપણે પાણી ટપકે એટલે અંદર નથી જવું, કારણ કે આપણે બહારથી તમને દેખાવી દઈએ. તો હાલો મિત્રો હવે જો આપણે આવી જશે મોટી ગુફા, એ તમે જોઈ શકો છો. આજે તળાજાના ડુંગરની અંદર જે મોટામાં મોટી ગુફા છે એ મિત્રો આવડી આ વીર એભલવાળાની ગુફા. તો હાલો મિત્રો હવે આપણે જઈએ અંદર અને જોઈએ, કારણ કે આમ મોટામાં મોટી ગુફા આવડી આ છે મિત્ર, અને તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ ગુફા છે એ બહુ ભવ્ય ગુફા છે અને બહુ મોટી ગુફા છે. અને મિત્રો આ ગુફાની અંદર જે તળાજાના રાજા એટલે કે, તો મિત્રો આ ગુફાની અંદર જે કહેવાય ને કે તળાજાના રાજા એટલે કે વીર એભલવાળાએ આમાં 1600 કન્યાઓને પરણાવેલી છે અને કન્યાદાન દીધેલું છે. એટલે મિત્રો આ છે ગુફા છે એ કન્યાદાન આમાં દીધેલું છે અને કન્યાઓને પરણાવેલી છે અને આમાં જ અહીંયા કન્યાદાન દીધેલું છે આ ગુફાની અંદર. તો જુઓ મિત્રો આ છે એ ગુફા અને આ ગુફાની અંદર જુઓ મિત્રો માતાજીનું પણ સ્થાનક છે અહીંયા, જુઓ તમે જોઈ શકો છો. હા.
કારણ કે મિત્રો અમે અડધા ડુંગરામાં અત્યારે અમે ફરી વેલા છીએ અને મિત્રો અમે ક્યારે આવ્યા નથી એટલે અમે પણ ભૂલા પડીએ છીએ કા, કારણ કે અમે ક્યારે આવ્યા નથી એટલે આખલે આમાં ભૂલા પડીએ છીએ મિત્રો. રસ્તાની ખબર નથી કે ક્યાંથી ક્યાં જવાય એમ, એટલે અમુક જગ્યાએ પાછું વળવું પડે છે. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે અમને આફે ચડી ગયો છે પગીચા ચડી ચડી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, હવે જો આપણે ખોડિયારમાં મંદિરે પહોંચી ગયા છીએ. તો જો મિત્રો અહીંયા લખેલું છે આઈ શ્રી ખોડિયારમાં. તો હાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવું. તો હાલો મિત્રો, આપણે પેલા દર્શન કરી લઈએ ખોડિયારમાંના. ને તમે જોઈ શકો છો મિત્રો, તો આપણે અહીંયા આવતા જ જો અહીંયા માતાજીના શરણ પગલા છે, તમે જોઈ શકો છો અહીંયા છે માતાજીના શરણ પગલા અને અહીંયા છે અગ્નિકુંડ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અને અહીંયા જો મિત્રો, અહીંયા શંકર ભગવાનની લિંગ છે, તમે જોઈ શકો છો. તો તમે પણ દર્શન કરી શકો મિત્રો. તો બધાએ કોમેન્ટમાં લખી નાખજો જય મહાદેવ. અને જો મિત્રો અહીંયા બાજુમાં જ ઠંડા પાણીનું ફરીજ છે, એટલે કે પાણીનું પરબ છે. તો હાલો મિત્રો, હવે આપણે દર્શન કરી આવીએ. હાલો મિત્રો, હવે આપણે ખોડિયારમાંના દર્શન કરી આવીએ. તો હાલો પણ તમે પણ વિડીયોમાં રહેજો. જય ખોડિયારમાં, જય માતાજી. તો મિત્રો હવે જો આપણે ખોડિયારમાંના દર્શન કરવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો હાલો હવે આપણે દર્શન કરી લઈએ. જય મારી માં ખોડિયારમાં. તો તમે પણ મિત્રો દર્શન કરી શકો છો. અને આ મિત્રો ખોડિયારમાંનું મંદિર છે, એ મિત્રો ડુંગરની અંદર જે આ ગુફાની અંદર કોટવણી કરીને આમાં મંદિર બનાવેલું છે, માતાજીના અહીંયા સ્થાપના છે અને તમે જોઈ શકો છો. અને મિત્રો અહીંયા જે ખોડિયારમાંનું મંદિર છે મિત્રો, તો અહીંયા લગભગ જે ધુંધળવા પરિવારના કુળદેવીમાં ખોડિયારમાં છે આ તળાજાના ડુંગર ઉપર, એટલે ધુંધળવા પરિવારના લોકો અહીંયા આવતા હોય, એની માનતાઓ અને એવું હોય એટલે બધા આવતા હોય દર્શન કરવા. અને ખાસ તો મિત્રો કે જ્યાં માતાજીનું સ્થાપન હોય એટલે અહીંયા મિત્રો 18 વરણ દર્શન કરવા આવતા હોય, કોઈ પણ માતાજીનું સ્થાનક હોય એટલે 18 વરણ દર્શન કરવા આવતા હોય અને દર્શન કરી શકે છે. અને આ એક તળાજાનો ડુંગર છે મિત્રો, એક પર્યટન સ્થળ જેકો છે અને પર્યટન સ્થળ જ છે મિત્રો. અને હજી આપણે આગળ ઉપર જવાનું છે મિત્રો, અને ત્યાં વાણિયાના જૈન દેરાસર છે, તો ત્યાં પણ આપણે જઈએ અને તમને બતાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો જો મિત્રો અહીંયા જે હનુમાનજી મહારાજની મૂર્તિ છે, તો તમે પણ દર્શન કરી શકો છો. જય હનુમાનજી મહારાજ. અને આપણે અંદર જઈએ છીએ. તો જુઓ મિત્રો, અંદર આવતા અહીંયા અત્યારે ગુફાની અંદર છે એટલે મિત્રો મારો અવાજ થોડોક પડકા પડતા છે. તો અહીંયા જો મિત્રો ચાર મહાદેવની લિંગ છે, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ચાર મહાદેવની લિંગ છે, તો પણ તમે એના દર્શન કરી શકો છો. અને અમે પણ દર્શન કરી લઈએ. જય મહાદેવ. કારણ કે અત્યારે તો શ્રાવણ માસ હાલે છે, તો બધા કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો. અને મિત્રો મેં આ તળાજાના ડુંગર ઉપર અહીંયા મેં એકારે ચાર લિંગ જોઈ છે. મેં અત્યાર સુધીમાં હજી ત્યાં ચાર લિંગ જોઈ નથી, એટલે પહેલી વહેલી અહીંયા ચાર લિંગ જોઈ છે, તો તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, હવે તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે જૈન દેરાસર મંદિર છે ત્યાં. તો હવે તમને બતાડી કે જૈન દેરાસર મંદિર, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મિત્રો. તો હાલો મિત્રો, હવે જો આપણે આવી ગયા છીએ જૈન દેરાસર મંદિર છે ત્યાં. તો જો મિત્રો આ છે ગેટ, તો હાલો હવે અંદર આપણે પ્રવેશ કરીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પૂરેપૂરો વ્યૂ બતાવીશ. તો જો મિત્રો આ રીતના કંઈક આમાં રસ્તા છે, કારણ કે આપણે પહેલી વાર જઈએ છીએ, આપણને બહુ ખબર નથી. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો ઠેઠ સુધી. આ કેવો સરસ મજાનો એવો રસ્તો છે, જો તમે મિત્રો આજે ડુંગરની અંદર જ આવો રસ્તા કોતરણી કરીને રસ્તા બનાવેલા છે, તો તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે જો જ્યાં કહેવાય ને કે જૈન દેરાસર મંદિર છે, ફાઇનલી ત્યાં આપણે આવી ગયા છે મિત્રો. પણ અત્યારે જો આ ગેટ બંધ છે મિત્રો, કારણ કે ચોમાસાના 4 મહિના આપણને ત્યાં નથી જવા દેતા, એટલે કે આપણે નહીં જઈ શકીએ, કારણ કે અત્યારે ત્યાં જવાની પરમિશન નથી, એટલે આપણે નહીં જઈ શકીએ. તો આપણે હવે અહીંયા સુધી આવી ગયા છીએ, એટલે આપણે જવા ન દે, એટલે મીડિયા મિત્રો આપણે વિડીયો શૂટ ન કરી શકીએ, કારણ કે અત્યારે મનાઈ જ છે ચોમાસાના 4 મહિના. એટલે હવે આપણે અહીંથી પાછા વળી જઈએ અને જઈએ આગળ. તો જો મિત્રો આ છે તળાજાનો નજારો, તમે જોઈ શકો છો મિત્રો. આ તળાજા ગામનો નીચેનો નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો, એક નંબર છે ને, કારણ કે અમારું રંગીલું તળાજા મિત્રો કાંઈ ન ઘટે કાંઈ, તમે જોઈ શકો છો. કારણ કે અત્યારનો વ્યૂ ક્યાંક અલગ છે, તમે જોવો મિત્રો, કારણ કે એવો સરસ મજાનો એવો વ્યૂ આવે છે અને રંગીલું અમારું તળાજા મિત્રો, જુઓ તમે, છે ને એક નંબર નજારો. તો હાલો મિત્રો, હવે જો આપણે ડુંગરા પર બધે ફરીને વૈયા છીએ, માતાજીના દર્શન કરીને વૈયા છીએ. અને તો હાલો મિત્રો, હવે જો આપણે ડુંગરા પર માતાજીના દર્શન કરીને વૈયા છીએ, કારણ કે આપણે જૈન દેરાસરે જવાનું હતું વિડીયો શૂટ કરવા માટે, પણ અત્યારે બંધ છે એટલે આપણે નહીં જઈ શકીએ મિત્રો, પણ કાંઈ વાંધો નહીં. તો મિત્રો હવે જો આપણે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે, તો આપણે વિડીયોને અહીં એન્ડ કરતા જઈએ. તો
જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા.
અને હા મિત્રો, ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો વ્લોગ મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.